જો 300 ગ્રામ લોહીમાં જો પાર્લે આંખા ખૂણામાં બેહીને ખાવા પડે તો ભાલાના દુશ્મનની બંદૂકની ગોળીઓ થોડા છાતી ઉપર ખાઈ શકે. અને ટાણું આવે ને બાપુ જવાબ ન દે તો આપણામાં ફેર ન પડ્યો હોય બાપુ. પણ સમય જવાબ આપે યાર. માણા માથા પછાડે તો જવાબ કેમ આપી શકે યાર? અને ઈ સમયની રાહે રહ્યો ને પછી ઈ જવાબ આવે ને એમાં બાપુ ખીલા ધરબાઈ જાય, એમાં ફેર ન પડે કોઈ દી. No matter how hard you try in life, you get success only if God showers his blessing. God એટલે ભગવાન. આ માથે હાથ મૂકી દે પછી દુનિયાને દોડવું હોય ને દોડી લેવાનું. એ રાણો રાણાની રીતે જ હોય ભાઈ. ઘણાના દરવાજે બોર્ડ માર્યા હોય છે, અંદર આવવાની સખત મનાઈ છે. એને લાંબી આંગળી કરીને કહી દેજો કે તારો બંગલો મુબારક છે, રાણો રાણાની રીતે છે ભાઈ. હા, કાં તો એવું લખ્યું હોય, કૂતરાથી સાવધાન રહેજો. તમારા બાપ દાદાથી અમે સાવધાન છીએ ભાઈ. પુષ્પા તો હજી 2-3 વર્ષ છે, પણ એની પેલા પોતાની વટની વાત આવે, પોતાની જાગીર ઉપર જ્યારે કોઈ લાંબી આંગળી કરે ને, તેથી દાઢીના અને મૂછના કાતરામાં હાથ મૂકી અને પ્રતિજ્ઞા લીધી છે કે એક દી કાંડાના બળે
અરે મુખે મોતીડા ઝરે અને હૈયે હંસલા હોય, જેના મુખે મોતીડા ઝરે અને હૈયે હંસલા હોય, બક બક તો ઓલા બકરા કરે, બાકી હાવજના મૌન જ હોય ભાઈ.
એવો છે મારો દ્વારકા વાળો કાળિયો ઠાકર. હડેડે સમુદ્ર હામા ભોમ તીરા નીર તાતો ગડેડે નગાર ઘોર ત્રંબાળુ ગંભીર આય ફારકે બ્રહ્માંડ નેજા પ્રભુ વાળી જડી ભોજા અડેડે કાહિરા ભલ્લા પાથરા અમીર, ભલ્લા પાથરા અમીર.